જે મહિલાઓ સાંજના સમયે તુલસી નીચે દીવો પ્રગટાવે છે, તેઓ જરૂર સાંભળે. માતા લક્ષ્મીની કૃપાના અદ્ભુત રહસ્યો. હિન્દુ ધર્મમાં તુલસી માતાને અત્યંત પવિત્ર, સાક્ષાત દેવી સ્વરૂપ માનવામાં આવે છે. જ્યાં તુલસી હોય છે ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી અને જ્યાં સાંજના સમયે તુલસી નીચે દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યાં માતા લક્ષ્મીની કૃપા અવશ્ય વરસે છે. ખાસ કરીને મહિલાઓ દ્વારા કરવામાં આવતું આ સરળ પરંતુ અતિ શક્તિશાળી ઉપાસનાનું રહસ્ય આજે આપણે વિસ્તૃત રીતે સમજશું. તુલસી માત્ર છોડ નથી, સાક્ષાત માતા છે. શાસ્ત્રો અનુસાર તુલસી માતા ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. તુલસી વગર વિષ્ણુ પૂજા અધૂરી ગણાય છે. કહેવાય છે કે તુલસી માતા પૂર્વજન્મમાં વૃંદા નામની મહાસતી હતી, જેણે પોતાના પતિ માટે અડગ વ્રત અને ભક્તિ રાખી હતી. તેના પવિત્ર તપથી દેવતાઓ પણ આશ્ચર્યમાં પડી ગયા હતા. અંતે ભગવાન વિષ્ણુએ તેને તુલસી રૂપે પૃથ્વી પર સ્થાન આપ્યું. આથી જ તુલસીમાં દેવતાઓનો નિવાસ માનવામાં આવે છે. જ્યાં તુલસી હોય છે ત્યાં ગંગા, ગાયત્રી અને લક્ષ્મી માતા સ્વયં વાસ કરે છે. સાંજનો સમય, સંધ્યાકાળનું મહત્વ. સાંજનો સમય એટલે સંધ્યાકાળ. આ સમય દેવતાઓના આગમનનો સમય કહેવાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે સાંજના સમયે જો તુલસી પાસે દીવો પ્રગટાવવામાં આવે તો તે દીવો માત્ર પ્રકાશ નથી આપતો, પરંતુ ઘરના દુઃખ, દરિદ્રતા અને કલહને પણ દૂર કરે છે. જ્યારે સૂર્ય અસ્ત થવા જાય છે અને અંધકાર પ્રવેશ કરવા લાગે છે, ત્યારે દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. મહિલાઓ માટે વિશેષ ફળદાયી ઉપાસના. માતા લક્ષ્મી સ્ત્રી સ્વરૂપ છે. તેથી જ્યારે કોઈ મહિલા શ્રદ્ધા અને શુદ્ધ ભાવથી તુલસી નીચે દીવો પ્રગટાવે છે, ત્યારે માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. કહેવાય છે કે જે મહિલાઓ નિયમિત રીતે તુલસી પાસે દીવો પ્રગટાવે છે, તેમના ઘરમાં ક્યારેય અન્નધનની અછત રહેતી નથી. પતિ પત્ની વચ્ચેનો મતભેદ દૂર થાય છે. સંતાન સુખ પ્રાપ્ત થાય છે. ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. દીવો કેવી રીતે પ્રગટાવવો? સાંજના સમયે દીવો પ્રગટાવવાની વિધિ ખૂબ સરળ છે. સૂર્યાસ્ત પછી તુલસી માતાને જળ અર્પણ કરો. દીવો શુદ્ધ ઘી અથવા તલના તેલનો રાખવો. દીવો તુલસીના છોડની નીચે અથવા બાજુમાં પ્રગટાવો. દીવો પ્રગટાવતા મનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરો. ઓમ શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્ર અગિયાર વાર બોલો. માત્ર પાંચ મિનિટની આ વિધિ જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. માતા લક્ષ્મીની કૃપાનું રહસ્ય. ઘણા લોકો પ્રશ્ન કરે છે કે આટલું નાનું કાર્ય એટલું મોટું ફળ કેવી રીતે આપી શકે? તેનું રહસ્ય છે નિયમિતતા અને શ્રદ્ધા. શાસ્ત્રો કહે છે કે જ્યાં શ્રદ્ધા છે ત્યાં ભગવાન પોતે નિવાસ કરે છે. એક પ્રાચીન કથા અનુસાર એક ગરીબ બ્રાહ્મણની પત્ની દરરોજ સાંજના સમયે તુલસી નીચે દીવો પ્રગટાવતી હતી. ઘરમાં અન્નનો એક દાણો પણ ન હતો, છતાં તેણે આ ક્રિયા ક્યારેય છોડતી નહોતી.
થોડા સમયમાં જ તેના ઘરમાં અચાનક ધનપ્રાપ્તિ થઈ અને તેનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. કયા દિવસે દીવો પ્રગટાવવો વધુ શુભ? જો દરરોજ શક્ય ન હોય તો ખાસ કરીને ગુરુવાર, શુક્રવાર, પૂર્ણિમા, અમાવસ્યા, એકાદશી, આ દિવસોમાં દીવો પ્રગટાવવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. શું ન કરવું? મહત્વપૂર્ણ સૂચનાઓ. તુલસી પાસે ક્યારેય ગંદકી ન રાખો. સાંજ પછી તુલસીના પાંદડા ન તોડો. તુલસી પાસે કડવા શબ્દો ન બોલો. દીવો બુઝે તે પહેલાં ત્યાંથી ન જાઓ. આ નાના નિયમો પાલન કરવાથી ઉપાસનાનું ફળ અનેક ગણું વધી જાય છે. આધુનિક જીવનમાં તુલસી દીવાનો પ્રભાવ. આજના તણાવભર્યા જીવનમાં જ્યાં માનસિક ચિંતા, આર્થિક તંગી, પારિવારિક ઝઘડા, નકારાત્મકતા વધતી જાય છે, ત્યાં તુલસી નીચે દીવો પ્રગટાવવો એક આધ્યાત્મિક ઔષધ સમાન છે. ઘણા લોકોએ અનુભવ કર્યો છે કે આ ઉપાસનાથી મન શાંત થાય છે, ઊંઘ સારી આવે છે, ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. અંતિમ સંદેશ: જો તમે મહિલા છો અને તમારા જીવનમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિ ઈચ્છો છો, તો આજે જ સાંજના સમયે તુલસી નીચે દીવો પ્રગટાવવાની શરૂઆત કરો. માતા લક્ષ્મી ક્યારેય ખાલી હાથ નથી મોકલતી. શ્રદ્ધા રાખો, નિયમિત રહો અને પરિણામ પોતે જુઓ. જય માતા લક્ષ્મી, જય તુલસી માતા.